રાજકોટમાં ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મેળવવા માટે મહાનગરપાલિકાએ રસ્તામાં અડચણરૂપ સ્ટ્રક્ચરો દૂર કરવાનો નિર્ણય લીધો અને જે અંતર્ગત BAPS મંદિરે ઉભા કરેલા સ્ટ્રક્ચરને દૂર કરવામાં આવશે. આ સ્ટ્રક્ચરને દૂર કરવા માટે સ્થાનિકો લાંબા સમયથી રજૂઆત કરતા હતા, જેને લઈને દિવાળી પહેલા રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરે આ સ્ટ્રક્ચર દૂર કરવા આદેશ આપ્યો હતો. જેથી હવે મંદિરે ઉભું કરેલું આ સ્ટ્રક્ચર દૂર કરીને ટ્રાફિકની અડચણ દૂર કરવામાં આવશે.
રાજકોટ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે કોર્પોરેશન દ્વારા અલગ અલગ રોડ ઉપર નિર્માણ કરવામાં આવેલા જે સર્કલો છે તેને નાના કરવાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. એવામાં જે ગૌરવ પથ સમાન કાલાવડ રોડ ઉપર વર્ષોથી આજે BAPS સંસ્થા દ્વારા જે સ્કલ્પચર મૂકવામાં આવ્યું છે, મંદિરનું સ્કલ્પચર મૂકવામાં આવ્યું છે, તેને પણ હટાવવાનો નિર્ણય છે તે કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી BAPS મંદિર જે સંસ્થા છે તેમના દ્વારા સ્કલ્પચર છે તે અહીંયા મૂકવામાં આવ્યું છે. કાલાવડ રોડ ઉપર આ જે સ્કલ્પચર છે તે રાખવામાં આવ્યું છે, ત્યારે આ સ્કલ્પચરના કારણે પણ અનેક ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય તેવું પણ સામે આવ્યું છે, જેને લઈને મનપા કમિશનર દ્વારા તમામ જે આખું રોડ છે તેનો સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં સ્કલ્પચર જે રાખવામાં આવ્યું છે તે ગેરકાયદેસર રાખવામાં આવ્યું હોવાનો પણ ઘટસ્ફોટ થયો હતો અને ત્યારબાદ હવે મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ સ્કલ્પચરને દૂર કરવાનું જે નિર્ણય છે તે જાહેર કરવામાં આવ્યો છે. ટૂંક જ સમયમાં વેસ્ટ ઝોન દ્વારા આ સ્કલ્પચર છે તેને દૂર કરવામાં આવશે અને રાજકોટનો જે આ કાલાવડ રોડ સમાન આ જે ગૌરવ પથ છે તેને ફરીથી ધમધમતો એટલે કે ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે પ્રકારની કાર્યવાહી છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સ્કલ્પચર અહીંયા હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી, જેના કારણે હવે કોર્પોરેશન દ્વારા તેને દૂર કરવાનો નિર્ણય છે તે જાહેર કરવામાં આવ્યો છે. કેમેરામેન ધવલ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.